જ્યારે પણ લોક સાહિત્યના ડાયરાઓ થતા હોય, જ્યારે પણ ધર્માર્થના પ્રસંગે જ્યારે પણ ડાયરાઓ થતા હોય, ત્યારે ચારણોના મોઢે હંમેશા આહીરોની મોટી વાતો સાંભળવા મળે, આહીરોએ કરેલા કામોની વાતો સાંભળવા મળે. રા નવઘણ હોય, દેવાયત બોદર હોય કે આહિર કુળ શું હતું એ વાતો સાંભળવા મળે. પરંતુ આ એક વ્યક્તિના કારણે જ્યારે વિડીયો વાયરલ થયો છે ત્યારે ગઢવી સમાજના એક બાદ એક કલાકારો, આગેવાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. દેવરાજ ગઢવીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી કહ્યું કે વિડીયો જોયા બાદ દુઃખ થયું છે. ચારણના ઇતિહાસ એ હલ્દી ઘાટીથી લઈ અને ભૂચર મોરી સુધી લખાયેલા છે. હલ્દી ઘાટીથી લઈ અને ધ્રોલના ભૂચર મોરી મેદાન સુધી એ ચારણોના ઇતિહાસ લખાયા છે. આ બફાટ કરનારને ચારણો નહીં આવકારે, આવા કૃત્યોને સહન ન કરી શકાય એવું દેવરાજ ગઢવીએ કહ્યું છે. બે સમાજ વચ્ચે વૈમનસ્ય પેદા થાય તે માટે જે કામ થયું છે એના માટે પગલાં લેવડાવવા જોઈએ. દેવરાજ ગઢવીએ શું કહ્યું છે એ પણ આપણે સાંભળી લઈએ.
આ માણસની બુદ્ધિ છે એ ભ્રષ્ટ થઈ હોય એવું રાખે છે, નકર આવી ભૂલ ન કરે. આપણે બધાય એક ઉજળી પરંપરામાંથી આવીએ છીએ, ઉજળી પરંપરા આપણી રહેલી છે. ચારણો ચારણોના ઇતિહાસ હલ્દી ઘાટીથી લઈ અને ભૂચર મોરી લગીના લખાયેલા છે. ચારણને દોઢ સુરો કીધો છે. આપણી દરેક જગદંબાઓ ક્યાંક ને ક્યાંક કોકની કુળદેવી તરીકે પૂજાય છે. આ બફાટ જે કરે છે એની કુળદેવી પણ કોક ચારણ જગદંબા છે. એટલે આ આવા કૃત્યોને કોઈ દી સહન ન કરી શકીએ. પણ એક યાદ રાખવું આપણે, જેમ ગિરીશ આપાનો વિડીયો મેં જોયો, આપાએ જેમ કીધું, ગિરીશ આપા એટલે મઢડા, એનો હુકમ માનવો કે બે સમાજ વચારે વૈમનસ્ય પેદા ન થાય. એક માણસે ભૂલ કરી છે, સો એ સો ટકા એની સામે પગલાં લેવા જોઈએ. કાયદાકીય રીતે જે રીતે જોગવાઈ છે, આજે આવો વાણી વિલાસ કોઈ પણ સમાજ વિશે કોઈ ન બોલી શકે, આપણે એના પગલાં ભરવા જ જોઈએ. પણ આપણા આગેવાનોએ જેમ કીધું એમ કે સમગ્ર સમાજને આમાં વૈમનસ્ય પેદા ન થાય. એક માણસે ભૂલ કરી છે, સમાજે ભૂલ નથી કરી. અને આહિર સમાજને આ ગમે પણ નહીં, જે ચારણને જાણતો હોય તો આ ન ગમે. એ ભૂલ છે, એ માફીને પાત્ર નથી. એની સામે જે કંઈ કાયદાકીય પગલાં ભરવા પડે એ આપણે આપણા વડીલો જે રીતે કહે એ રીતે આપણે ભરશું.